તોતેર વર્ષ પછી રાહુ પોતાના નક્ષત્ર શતભિષામાં આવશે, દુનિયા બચશે કે બદલાશે? આ ત્રણ રાશિઓ પર મોટું સંકટ આવશે અને આ પાંચ મોટી ઘટનાઓ થશે. હા દોસ્તો, રાહુ કોઈ સામાન્ય ગ્રહ નથી, આ વિજ્ઞાનનો સ્વામી છે, રહસ્યોનો રાજા છે. ટેકનોલોજી, શોધ, આવિષ્કાર બધાનું જન્મસ્થળ છે. અને જ્યારે રાહુ પોતાના ઘર શતભિષામાં આવે છે, ત્યારે દુનિયાનો કિસ્સો એકદમ બદલાઈ જાય છે. નવેમ્બર બે હજાર પચીસમી ઓગસ્ટ બે હજાર છવ્વીસ સુધી રાહુ આ નક્ષત્રમાં રહેશે અને આ સમયગાળામાં જ્ઞાન અને બુદ્ધિના દેવતા બૃહસ્પતિ, જેમનું સ્થાન મિથુન રાશિમાં છે, તે રાહુ પર પોતાની અતિ શુભ નવમી દ્રષ્ટિ મૂકે છે. ઇતિહાસ કહે છે કે આવા સંયોગ બહુ જ દુર્લભ હોય છે, ઘણા ઓછા બને છે અને જ્યારે બને છે ત્યારે દુનિયા હલચલ મચી જાય છે. છેલ્લી વાર આ યોગ ઓગણીસો એકાવનમાં બન્યો હતો અને ત્યારથી દુનિયામાં શું શું બદલાયું? પ્રથમ કોમર્શિયલ કમ્પ્યુટર આવ્યો, ડીએનએની રહસ્યમય રચના સામે આવી, પોલિયો વેક્સિન આવી, હાઇડ્રોજન બોમ્બ બન્યો, મિસરમાં સત્તા બદલાઈ અને ભારતે આઝાદીના પછી પહેલો ચૂંટણી કરાવ્યો. હવે એ બ્રહ્માંડમાં ચક્ર બે હજાર પચીસમાં ફરી પાછું આવી રહ્યું છે. આ માત્ર એક ગોચર નથી, આ માનવ સંસ્કૃતિના નવા અધ્યાયની શરૂઆત છે. આજના આ વિશેષ વિડીયોમાં આપણે સમજશું કે જ્યારે રાહુ પોતાના શતભિષા નક્ષત્રમાં પ્રવેશ કરે છે ત્યારે કઈ ત્રણ બાબતો થાય છે. રાશિઓ પર સૌથી વધુ અસર કોણ કરશે? દુનિયાની રાજકારણ, વિજ્ઞાન, અર્થવ્યવસ્થા અને આધ્યાત્મિક દિશા કેવી રીતે બદલાશે? અને વિડીયોની અંતમાં હું તમને રાહુના પાંચ એવા ઉપાય પણ કહીશ જે આ પરિવર્તનને તમારા જીવનમાં શુભથી પણ વધારે શક્તિશાળી બનાવી દેશે. અર્ધકાયમ મહાવીર્યં ચંદ્રાદિત્ય વિમર્દન તમ રાહુ પ્રણમામ્યહં. સૂર્ય અને ચંદ્રને ગ્રસવાનો શક્તિ ધરાવતો અમૃત પીધો અને અમર બનો. અડધા શરીરવાળા મહાવીર તે અદ્ભુત રાહુને મારું પ્રણામ. આ દિવ્ય રાહુ સ્તુતિ સાથે હું તમારું સ્વાગત કરું છું. ઓમ નમઃ શિવાય. રાહુ ફક્ત ગ્રહ નથી, તે તે બેચેની છે જે તમને આગળ ધપાવશે, વધવા માટે મજબૂર કરે છે. તે જ જુનૂન જે કહે છે જોઈએ તો જોઈએ, કોઈ પણ કિંમતે.
રાહુની આખી વાર્તા આ ઉર્જા પર ટકી છે. દેવતાઓના વચ્ચે બેસી ગયો, અમૃત પી લીધું, ગળું કાપી નાખ્યું, પણ ઈચ્છા પૂરી થઈ ગઈ. એટલે રાહુ એ જ છે જે જોખમ લઈને પણ જીત જાય છે. અને હવે તે જ રાહુ પોતાના ઘર શતભિષામાં પરત ફર્યો છે અને સાથે એક નવો અધ્યાય શરૂ થવાનો છે. આ સમય માત્ર રાહુનો જ નહીં પણ રાહુ અને શનિનો મિશ્રિત પ્રભાવ છે. કારણ કે મહર્ષિ પરાશરે સ્પષ્ટ કહ્યું છે કે શનિ અને રાહુ એટલે રાહુ એ જ ફળ આપે છે જે શનિ જેવી ઉર્જા ઉત્પન્ન કરે. કરીએ એટલે આવતા મહિનામાં જે પણ થશે તેની ગહનતા ખૂબ જ તીવ્ર અને અસરકારક હશે. હવે વાત કરીએ વિડિયોના મહત્વપૂર્ણ ભાગોની. શતભિષા નક્ષત્ર શું છે? રાહુ અહીં કેવી રીતે ફળ આપે છે? ગુરુની નવમી દ્રષ્ટિ પરિણામોને કેવી રીતે બદલી દેશે? અને કઈ છે તે ત્રણ રાશિઓ? આ આધારોને શરૂઆતમાં જ સમજવા લેવું, કારણ કે રાશિફળમાં આ ફરીથી નહીં આવશે. વિડિયો લાંબો તો હશે જ, પરંતુ વચન છે કે જ્ઞાન મળશે, દિશા મળશે અને ઉકેલ પણ મળશે. તો મિત્રો, વિડિયો શરૂ કરવા પહેલા કોમેન્ટ બોક્સમાં દિલથી લખો, હર હર મહાદેવ, જય શનિદેવ. મિત્રો, વિડિયોને એક લાઇક આપીને હાઇપ કરો અને જો તમે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂર કરો. સૌથી પહેલા સમયની વાત કરીએ. રાહુ ક્યારે પોતાની નક્ષત્ર યાત્રા શરૂ કરશે? ત્રેવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ રાહુ શતભિષામાં પ્રવેશ કરશે અને બે ઓગસ્ટ બે હજાર છવ્વીસ સુધી ત્યાં રહેશે. આ દરમિયાન ગુરુ પાંચ ડિસેમ્બરથી એક જૂન સુધી રાહુ પર પોતાની નવમી દ્રષ્ટિ પાડશે. એટલે કેટલાક સમય રાહુ એકલા ફળ આપશે અને બાકીની વેળાએ ગુરુનો પ્રભાવ તેમના દિશા બદલી દેશે. આવતા પ્રભાવ સમજતી વખતે આ ટાઈમલાઈન આપમેળે આખી સ્પષ્ટ થઈ જશે. ક્યારે કઈ ઘટના જીવનમાં આકાર લઈ શકે છે? હવે સૌથી મોટો પ્રશ્ન, શતભિષા નક્ષત્ર શું છે? શતભષ એટલે એકસો ઉપચાર, એકસો સમાધાન. એવું નક્ષત્ર જે કહે છે કે કોઈ પણ સમસ્યા અશક્ય નથી. રાહુની ઉર્જા અહીં ચરમ પર હોય છે, કારણ કે રાહુ ત્યાં જ ફળે ફૂલે છે જ્યાં મુશ્કેલીઓ હોય, ગૂંથણ હોય અને પરિસ્થિતિઓ પડકારજનક હોય. શતભિષા એ એવી જગ્યા છે જ્યાં અંધકાર વચ્ચે પણ એક રસ્તો બહાર નીકળી આવે છે. શતભિષા સત્તાવીસ નક્ષત્રોમાં ચોવીસમો નક્ષત્ર છે. આ કુંભ રાશિના છ ડિગ્રી ચાળીસ મિનિટથી વીસ ડિગ્રી સુધી ફેલાયેલું છે.
અને સૌથી રસપ્રદ વાત એ છે કે કુંભનો સહસ્વામી રાહુ જ છે. એટલે રાશિ પોતાની, નક્ષત્ર પોતાની અને ભાવ પણ એવો કે જે રાહુને અનુરૂપ હોય. સૌથી વધુ પ્રિય છે. કાળ પુરુષની કુંડળીમાં અગિયારમું ભાવ એટલે લાભ, ઈચ્છાઓની પૂર્તિ અને અચાનક મળતા અવસરોનું કેન્દ્ર. રાહુને માયા બહુ ગમે છે. નવું અને અનોખું ગમે છે. ચમત્કાર પણ ગમે છે. એ માટે મહર્ષિ પારાશરે પણ કહ્યું છે કે રાહુ અગિયારમા ભાવમાં ખૂબ જ શક્તિશાળી રહે છે. હવે એકદમ વિચાર કરો, રાહુ પોતાની જાતની રાશિમાં અગિયારમા ભાવમાં એટલી શક્તિ ધરાવે છે. પોતાના જ નક્ષત્રમાં અને પોતાની પસંદગીના ભાવમાં બેસે તો શું થશે? જવાબ સાફ છે. રાહુ અહીં પોતાનું સાચું, પ્રચંડ અને બદલાવ લાવતું રૂપ દર્શાવશે. પણ આ ભાવમાં એક રહસ્ય પણ છે, અને એ પણ રાહુ સંબંધી છે. જેમ કે ધ્વસભાવી ઊર્જા ધરાવે છે. તેનું પ્રતીક એક ખાલી વર્તુળ છે, એવું શૂન્ય જે બે અર્થ આપે છે. કે તો પૂરો ખાલીપો કે ઉચ્ચ સ્તરના આધ્યાત્મિક ઉર્જાનું ઉદય. કુંભનું પ્રતીક પણ જુઓ, ઘડું. ઘડાથી ખજાનો પણ બહાર આવી શકે છે અને ઝેરી સાપ પણ. કોઈને ખબર નથી કે અંદર શું છે. આ જ કુંભની મય પ્રકૃતિ છે. શતભિષા એક ગતિપ્રધાન નક્ષત્ર છે. તેથી આંતરરાષ્ટ્રીય યાત્રાઓ, આયાત નિકાસ, માહિતીનું સતત પ્રવાહ, ગ્લોબલ નેટવર્કિંગ બધું આ નક્ષત્ર સાથે જોડાય છે. અને કેમ કે રાહુ માહિતી જાતે લાઇટ સ્પીડથી પકડી લે છે. આ સમયે મીડિયા, કમ્યુનિકેશન, ટેકનોલોજી અને ઇનોવેશન સાથે જોડાયેલા લોકોને ધમાલ તક મળી જ રહેશે. રાહુની માયા આપણને નવા નવા શોધોથી જીને રાખે છે અને આ કારણે આ ગોચરમાં દુનિયાને ઘણા મોટા બ્રેકથ્રુ જોવા મળશે. માનવ જીવનને સરળ બનાવનારા આ શોધો આ નક્ષત્રની દયા છે. હવે આ નક્ષત્રના માલિક દેવતાઓ આવે છે. વરુણ અને વરુણ અને રાહુમાં એક રસપ્રદ સમાનતા છે. વરુણ પહેલા અસુર હતા, પણ તપસ્યા અને દૈવી કૌશલ્યથી ઇન્દ્રએ તેમને દેવપદ પર બેસાડ્યા. રાહુ પણ અસુર જ હતા, પણ અમૃત પીવાના ચતુરાઈથી તેમને દેવતાનું જેવું શક્તિશાળી ગ્રહમંડળ મળ્યું છે. શનિ પણ કઠોર તપસ્યાથી ગ્રહત્વ મેળવ્યું છે. આથી આ નક્ષત્રની ત્રણ શક્તિઓ, રાહુ, શનિ અને વરુણ, બધા એક ક્ષમતાના પ્રતીક છે જે અસંભવને સંભવ બનાવી દે છે.
અને તેથી આ નક્ષત્રમાં થતું બદલાવ ક્યારેય નાનું નથી હોતું, હંમેશા નિર્ણાયક અને યુગાંતક હોય છે. હવે આવે છે સૌથી મહત્વપૂર્ણ પાસું, ગુરુની નવમી દૃષ્ટિ. પાંચ ડિસેમ્બર બે હજાર પચીસમી એક જૂન બે હજાર છવ્વીસ સુધી ગુરુ મિથુન રાશિમાંથી રાહુને પોતાનો શુભ સંતુલનકારક દૃષ્ટિ આપશે. ગુરુ અને રાહુ બંને વિસ્તૃત કરે છે, પરંતુ બંનેની દિશા અલગ છે. રાહુનું વિસ્તરણ અનિયંત્રિત છે. હે ગુરુનો વિસ્તાર ડિસિપ્લિન સાથે થાય છે. રાહુની ઉર્જા હવામાં ફેલાય એવી તેજસ્વી પરફ્યુમ જેવી હોય છે, જે તરત ફેલાય છે. તે તીખી હોય છે અને ઝડપથી ખતમ પણ થઈ જાય છે. ગુરુની ઉર્જા ફૂલની સુગંધ જેવી ધીમે, સ્થિર અને લાંબા સમય સુધી રહેતી હોય છે. આ સમયગાળા દરમિયાન ગુરુ રાહુની બેજાર ઉર્જાને સંતુલન, દિશા અને સકારાત્મક વળાંક આપે છે. અને કારણ કે મિથુન સંચાર, પ્રવાસ, નેટવર્ક અને બુદ્ધિનું ઘર છે, એ વખતે દુનિયામાં A I, space exploration, global connectivity અને મેડિકલ ટેકનોલોજીમાં જબરદસ્ત વધારો જોવા મળશે. અર્થવ્યવસ્થા પણ નવા ચક્રમાં પ્રવેશ કરશે, કારણ કે આવનારા વર્ષો ગુરુ ઝડપથી રાશિ બદલશે અને આ વૈશ્વિક પરિવર્તનોની કડી બની જશે. રાહુની ઉર્જા એક પ્રકારની કેસ થિયરી જેવી હોય છે. અવ્યવસ્થામાંથી નવું સિસ્ટમ જન્મે છે. રાહુ પહેલા હલચલ મચાવે છે, પછી વ્યવસ્થા સ્થાપિત કરે છે. આગળ જોઈશું કે કઈ પડકારો આવશે, કયા ઉપાય અસરકારક રહેશે અને સૌથી મોટું પ્રશ્ન, કઈ સમસ્યાઓ સામે આવી શકે? હવે આવે છે મૂળ નિયમ પર. ગ્રહ જે રાશિમાં હોય છે, તે રાશિનો સ્વામી જ તેના પરિણામોનું દિશાનિર્દેશ કરે છે. હાલ રાહુ કુંભમાં છે અને કુંભનો સ્વામી શનિ છે, એટલે કે રાહુ કામકાજનો સ્વભાવ આંશિક રીતે શનિ જેવા રહેશે. અને શનિ ક્યાં છે? મીન રાશિમાં. મીન એટલે પ્રલય, અંત, શરૂઆત અને મોટા પરિવર્તનનો દરવાજો. જ્યારે રાહુ અને શનિ જેવી ગાઢ ગ્રહો આવી ઉર્જામાં સાથે કામ કરે, ત્યારે પરિવર્તન શાંતિથી નથી આવતું. તે સંઘર્ષ, વિરોધ અને અસ્થિરતાની લહેરો પર સવાર થઈને આવે છે.
તમે બે હજાર પચીસમાં તેનો પહેલો તબક્કો જોઈ લીધો છે. નવી બીમારીઓનો ઉદય, દેશો વચ્ચે ટક્કર, આર્થિક દબાણ, સમાજમાં અસંતોષ અને વ્યવસ્થાથી અસહમતિની આગ. આ જ છે ટ્રાન્ઝિશન થ્રુ ટર્બ્યુલન્સ, એટલે ઉથલપથલમાંથી પસાર થઈને યુગ બદલાવવાનું. રાહુનો જન્મ પણ સમુદ્ર મંથનથી થયો હતો. પહેલા ઝેરી વસ્તુ બહાર આવી હતી, પછી અમૃત. રાહુનો નિયમ પણ એવો જ છે. પહેલા મુશ્કેલી, પછી આશીર્વાદ. હમણાં રાહુ અગિયારમાં ઘરમાં બેઠો છે. ઈચ્છા પૂર્તિનો ઘર. પણ આ પાછળ છુપાયેલી છે એક મજાળ. એક ઈચ્છા પૂરી થાય તો બીજી ઈચ્છા જન્મે છે. રાહુનું શરીર નથી, ફક્ત માથું છે, એટલે તૃપ્તિ ક્યારેય નથી થતી. જે જોઈએ એ બસ જોઈએ. જેટલું પણ મળે ઓછું જ લાગે. એટલે આ સમયે વર્કહોલિક બનવું, વધારે કામ ઉઠાવવું, ઓવરથિંકિંગ, ચિંતા અને માનસિક તણાવ વધવા શક્ય છે. મહર્ષિ પરાશર પણ કહે છે કે અગિયારમાં ઘરના રાહુ ઈચ્છાઓ પૂરી પાડે છે, પણ વ્યક્તિને માયાના જાળમાં ફસાવી દે છે અને ઊંડાઈ સુધી ખેંચી લે છે. અને અગિયારમો ભાવ સીનો બારમો છે? મોક્ષનો. એટલે કે રાહુ માયા વધારે છે, આધ્યાત્મિકતાને પાછળ ધકેલે છે. હા, સફળતાઓ આવશે, ઈચ્છાઓ પૂરી થશે, પણ સાથે સાથે સંઘર્ષ અને સંકટ પણ આવશે. જો તમે આ ઉર્જાને ભાવનાત્મક સંતુલન સાથે સંભાળી લો તો આ જ રાહુ તમને અજાણ્યા આશીર્વાદ પણ આપી શકે છે. ચાલો હવે સીધી વાત કરીએ તે ત્રણ રાશિઓ વિશે જેઓના જીવનમાં મોટા ફેરફાર આવનાર છે. નંબર એક, તુલા રાશિ. તુલા રાશિના લોકોની વાત કરીએ તો રાહુના જીવન શક્તિ ભાવ પર તમારું સંતાન ભાવ છે. આ દ્રષ્ટિ બે વસ્તુઓ આપે છે: સંતાનને નવા અવસર અને તેમના જીવનમાં બદલાવ. કેટલાક લોકો પોતાના બાળકોની શિક્ષા કે કરિયર માટે તેમને દૂર મોકલી શકે છે. કેટલાક ઘરમાં નાની નાની ગલતફહમીઓ ઊભી થઈ શકે છે. પણ આ સ્થિતિ સ્થાયી નથી, આ તો ફક્ત માનસિક અસર છે. જેમ અંધારામાં વૃક્ષ પણ તમને કોઈ ભયાનક આકાર લાગે છે. હવે આવીએ એક ઊંડા રહસ્ય પર. રાહુ અને શનિનું મન પર અસર. તમારા પંચમ ભાવથી શનિની ઉર્જા રાહુને અસર કરી રહી છે.
જ્યાં રાહુ બેઠો હોય ત્યાં વિચારો ઘણા ગણાએ વધે છે, એટલે જ્ઞાન પણ વધશે અને શિક્ષણ પણ વધશે, પણ શીખવાની ક્ષમતા ટોચ પર પહોંચી જશે. અને શેર માર્કેટમાં પંચમ ભાવ પ્લસ રાહુ આશા, જોખમ પ્લસ લાભ, શનિ મહેનત અને વ્યૂહરચના. જો યોગ્ય વિચાર, યોગ્ય સમય અને યોગ્ય માહિતીથી કામ કરશો તો અચાનક મોટું પૈસો પણ આવી શકે છે. પણ ડર પણ આવશે, મનમાં અસુરક્ષા પણ ઉઠશે કે હું સાચું કરી રહ્યો છું કે ખોટું, ક્યાંક પૈસો ફસાઈ ન જાય. આ બધું રાહુનું માનસિક ખેલ છે, હકીકત સાથે તેનું કોઈ લેવું દેવું નથી. હવે મુદ્દો શનિની દ્રષ્ટિ સીધી તમારી આવક પર અને રાહુ પોતે અગિયારમાં ભાવનો કારક છે. આ બંનેનું પ્રકાશ જ્યારે એક જ જગ્યાએ પડે છે, તો તે ધનને કેટલાંક ગુણા વધારી દે છે. આ સમયે તમારા માટે બે વસ્તુઓ મળશે: કમાણીના નવા દરવાજા અને કામ કરવાની નવી તક મળશે, કારણ કે ક્ષણ બિનપ્રયત્ને કશું નથી આપતું અને રહુ બિનમહેનત અચાનક લાભ નથી લાવતો. જેટલો મહેનત કરશો તેટલો પૈસો, ઓળખ અને તક મળશે. અહીં એક ખાસ વાત એ પણ છે કે રાહુ તમારા પિતૃ સંપત્તિ અને દાદા સાથે સંબંધિત ભાવને પણ સક્રિય કરતો હોય છે. ઘણા લોકોને આ સમયગાળામાં એવી મિલકત, જમીન અથવા જૂના અટકેલા મામલાથી લાભ મળી શકે છે. પણ પેટ સંબંધિત સમસ્યાઓ, ખાવા પીવાની ગડબડી, ગેસ્ટ્રિક તકલીફ પણ આ ગોચરના ભાગ છે. તેથી તબિયત અંગે સાવધાન રહેવું ખૂબ જ જરૂરી છે. અને અંતે સૌથી મોટો સંકેત તુલા રાશિનો આ રાહુ ગોચર તમારા કર્મો, તમારા પ્રયત્નો અને તમારા આત્મવિશ્વાસ પર આધાર રાખીને જીવનની નવી વાર્તા લખનાર છે. તમે જેટલું શીખશો, જેટલું પ્રયોગ કરશો, જેટલું મહેનત કરશો, રાહુ તેટલું જ આપશે. આ એ સમય છે જ્યારે તમે ઈચ્છો તો તમારી કમાણીનો ગ્રાફ એકથી એક હજાર, એક હજારમી એક લાખ અને ત્યાંથી કરોડોમાં લઈ જઈ શકો છો. સીમા ફક્ત તમારી વિચારશક્તિ નિર્ધારિત કરશે અને રાહુ તમારી વિચારશક્તિને ઘણી ગણાથી વધારનાર છે. અને છેલ્લે પાય પણ જરૂર જુઓ. નંબર બે, મેષ રાશિ. મેષ રાશિના લોકો, જ્યારે રાહુ પોતાના જ નક્ષત્ર શતભિષામાં, ચાલો વાત કરીએ, અને તો તમે જાણો કે આ ઘટના તમારી કુંડલીના અગિયારમાં ઘરે થઈ રહી છે, એટલે આ માત્ર એક સામાન્ય ગોચર નથી.
આ તમારા જીવનમાં એક નવી ગતિ, નવી આવક અને નવી દિશા લાવવાની શરૂઆત છે. તમારી આવક તો પહેલેથી જ સારી છે, પરંતુ હવે રાહુ એમાં એવી તેજી લાવશે કે તમારી કલ્પના પણ નહીં કરી હોય. ખાસ કરીને જેમ લોકો ત્રીજા પક્ષના કામ, કન્સલ્ટેશન, સલાહકાર, સુવિધા પૂરી પાડવાના કે સોલ્યુશન્સ આપવાના ક્ષેત્રમાં છે, તેમના માટે આ સમય સોનામાં સુગંધ જેવી રહેશે. અને કારણ પણ સ્પષ્ટ છે, દેવગુરુ બૃહસ્પતિ આ સમયે તમને અવગણતા નથી કર રહ્યા છો. તમારા ચોથા ઘરમાં કર્ક રાશિથી ઊંચા ગ્રહોનો ગોચર અને ત્યાંથી બૃહસ્પતિની નવમી દર્શી રાહુ સુધી પહોંચવી, આ સંયોજન બહુ જ દુર્લભ હોય છે. રાહુ ત્યારે ખતરનાક થાય છે જ્યારે તે એકલો બેસે, પણ જ્યારે તેના પર બૃહસ્પતિની શુભ નજર પડે ત્યારે તે એ જ કામ કરે છે જે તમે તેની પાસેથી માંગો છો. વૃદ્ધિ, તક, મોટી કમાણી, મોટા સંપર્ક અને મોટા અવસર. પણ સાથે એક સત્ય પણ છે, જ્યારે પણ ધન આવે ત્યારે ખર્ચ પણ આવશે. કારણ કે રાહુ કુંભમાં છે અને કુંભના સ્વામી શનિ તમારા બારમા ભાવમાં બેસેલા છે. સાડેસાતીના દબાણ, આરોગ્યમાં મુશ્કેલીઓ અને ફિજુલ ખર્ચ તમારી દરવાજા પર ખટખટાવી શકે છે. પણ સારી વાત એ છે કે આવક મજબૂત રહેશે, એટલે કે જેટલો ખર્ચ આવશે તમે એને સંભાળી લેશો. સ્થિતિ ખરાબ થતી નહીં, બસ સાવચેત રહેવું પડશે અને અંતે ઉપાય પણ જોવો પડશે. નંબર ત્રણ, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે આ વખતે રાહુનો ગ્રહણ કોઈ સામાન્ય ઘરથી નહીં, પણ તમારું નવમું ભાવ એટલે કે ભાગ્ય, દર્શન, વિશ્વાસ અને જીવન દ્રષ્ટિવાળા સ્થાનથી થઈ રહ્યો છે. અને ખાસ વાત એ છે કે શતભિષા નક્ષત્ર પણ તમારી જ રાશિમાં સક્રિય થવાનું છે. એટલે આ ગ્રહણનો પ્રભાવ ફક્ત બાહ્ય સ્તરે જ નહીં, પણ તમારા અંદર સુધી ઉતરીને બદલાવ લાવશે. સૌથી પહેલા વાત કરીએ તે વિસ્તારોની, જે રાહુ તરત જ સ્પર્શ કરતાં જ સક્રિય થઈ જાય છે. ધર્મ, આસ્થા અને જીવનના સિદ્ધાંતો. નવમ ભાવ એ બધાનો રાજા છે અને રાહુ એ ગ્રહ છે જે મનને પ્રશ્ન કરવા શીખવે છે, જે તમને જૂની હદોથી બહાર કાઢીને નવી દિશાઓમાં વિચારવાનું હિંમત આપે છે.
તેથી આ સમયે એક વાત સ્પષ્ટ દેખાશે. તમારી વિચારધારામાં ઊંડાઈ આવશે, નવું દૃષ્ટિકોણ વિકસશે, દુનિયાને જોવાનું નજરિયો બદલાશે, પણ સાથે સાથે પરંપરાઓથી થોડું દૂર પણ લાગશે. જેમ કે લાગશે કે હું ખરેખર શું માનું છું? મારા માટે શું સાચું છે? હું કેમ માનતો હતો કે જે હવે સુધી માનતો આવ્યો હતો એ જ? તમારે તમારા અંદરના આધ્યાત્મિક આધારને મજબૂત કરવો પડશે. જો અંદર સ્થિરતા રહેશે તો રાહુ તમારી વિચારધારાને સીમાઓથી ઉપર ઉઠાવીને એક નવા આકાશ સાથે મળાવશે. હવે આવે છે રાહુનો સૌથી મોટો તોયફો, ભાગ્યમાં વધારો. નવમ ભાવ જ્યારે સક્રિય થાય છે, તો જીવનમાં અવસરો આપમેળે ખુલવા લાગતા હોય છે. નવી જગ્યાઓ, નવા લોકો, નવા પ્રસ્તાવ અને નવી મુસાફરીઓ બધું તમારી માર્ગમાં આવશે. અને આ બધા સમય દરમિયાન દેવગુરુ બૃહસ્પતિની નવમી નજર રાહુને શક્તિ આપતી રહેશે. એટલે કે ભાગ્યના દરવાજા બંધ થવાને બદલે વધારે જોરથી ખુલશે. આશાઓ ફક્ત પૂરી નહીં થાય, પણ આથી વધારે મળશે. ઘણા મિથુન રાશિવાળા લોકો માટે વિદેશથી મોટા અવસર આવશે. વિદેશી વેપાર અથવા અચાનક કોઈ દૂરના દેશમાંથી પૈસા મળવાના યોગ બનશે. લાંબી મુસાફરીઓ વધશે અને પ્રમોશનની સંભાવના મજબૂત રહેશે. પણ બે બાબતો પર થોડી સાવચેતતા જરૂરી છે. સંતાન, તેમના જીવન, શિક્ષણ, નિર્ણય કે ભવિષ્યને લઈ થોડી ચિંતા થઈ શકે છે. આ માનસિક દબાણ છે, અતિ પ્રાકૃતિક નહીં, ફક્ત રાહુનો મન પર અસર છે. માતા પિતાના આરોગ્યમાં ઉતાર ચઢાવ જોવા મળશે. ધીરજ રાખો, આ સ્થિર સ્થિતિ નથી. હવે કુલ મળીને જોવાય તો મિથુન રાશિ લોકો માટે આ સમય બહુ જ અસરકારક સાબિત થઈ શકે છે. ગુરુ તમારી રાશિ પર બેઠા છે. રાહુ તમારું ભાગ્યસ્થાન જાગૃત કરી રહ્યો છે. આનો અર્થ કે તમારી છબી વધશે, તમારું પ્રભાવ વિસ્તારશે, લોકો તમારી વિચારધારાને મહત્વ આપશે અને તમારી પબ્લિક વેલ્યુ ઘણું વધી જશે. સિદ્ધિઓ મળશે, તમારા કામની શોભા વધશે અને આ ભીડમાં તમારી ઓળખ વધુ મજબૂત થશે. હવે વાત કરીએ ઉપાયોની સાચી શક્તિની. પહેલો ઉપાય છે વરુણ ગાયત્રી મંત્ર. ઓમ જલબિંબાય વિદ્મહે નીલ પુરુષાય ધીમહિ તન્નો વરુણ પ્રચોદયાત.
પાણીના સ્વામી, ભાવનાઓના સ્વામી અને શ્રી કૃષ્ણ દ્વારા વિભૂતિ યોગમાં વર્ણવાયેલા વરુણ દેવ. આ મંત્રમાં જે નીલ પુરુષાય ધીમહી આવે છે તે એક વધુ ઊંડા ઉપાયની નીલ પુરુષ સાધનાનું સંકેત આપે છે, કારણ કે નીલો રંગ રાહુ, શનિ અને વરુણના ત્રણોની ઉર્જાનો મૂળ તત્વ માનવામાં આવે છે. રાહુનો શાંતિ જ્ઞાનથી થાય છે, પરંતુ રાહુની તીવ્રતાને સંતુલિત કરવા માટે તેમની તાંત્રિક દિશા નીલ સરસ્વતીની સાધનાનો માર્ગ બતાવવામાં આવ્યો છે. આ જ સાધનામાં નીલકંઠ શિવનો પ્રભાવ પણ સામેલ થાય છે. રાહુ પોતે શિવને ગુરુ માને છે અને આ સાધના રાહુની ઉગ્રતાને સંતુલિત કરવામાં ખૂબ જ અસરકારક છે. પણ ભાઈ, ધ્યાન રાખજો કે આ સાધનાઓ સામાન્ય નથી હોતા. તેમને કોઈ યોગ્ય ગુરુના માર્ગદર્શન વિના યુટ્યુબ જોઈને કરવું સહી નથી. ભૂલ મોટી પડી શકે છે. હું અહીં માત્ર દિશા બતાવી રહ્યો છું, જેથી જ્યારે ક્યારેક કોઈ કાબલિયતવાળું ગુરુ મળે ત્યારે તમે આ ઊંડા, દુર્લભ અને શુભ સાધનાનો લાભ લઈ શકો.